બાબા લે દવા લઈ લે. હું લોટો મેં આવું.
હા, શું કહો મુકેશજી?
આવો મજા બે
હા, કેવું છે કે બે તો ના પાણીમાં હાલત દીધું.
લો પાણી લાવું. ના
બે હું તો સાહેબ તમારે ઘેર જોતો યાર.
તમારે ઘેર ગયા?
મને સમાચાર મળ્યા કોઈક ભાવો હમણાંથી બીમાર છે તે હું ઘેર જતો, પણ ઘેર તો પેલા તમારા પાડોશી નહીં કાળુજી, એરા એમ કહેતા કે એને આ ઘર તો કે વેચી માર્યું.
હા, હોવે હોવે, કઈ નહીં વેચી નહીં મારી.
એવી શું જરૂર પડી ઘર વેચવું પડ્યું?
તારું અમારે તો તમને ખબર નહીં, પરિસ્થિતિ આવ ખરાબ થઈ ગઈ. ઘર વેચી માર્યું, જમીન હતી જમીન વેચી મારી.
હા
આ જમીન છે હવે ભાગે વાવીએ છીએ.
હા,
એક શેઠની હશે, કીધું તારે વાવીએ, બીજું શું કરીએ?
તમે કાળુજી મને તમારે ઘેર જો ને એટલે કાળુજી એમ કીધું કે એના આપણા ભાવને તો પેલા મથુરજી રહ્યા ને એને જમીન વાવે ને ભાજ્યા તરીકે રહે, બરોબર.
હા.
એટલે હું તો ઠેઠ પેલા ઓટો જોયો ને પેલા આમ ખાસું આખું રાઉન્ડ ભમીને વાય સાચી રહ્યો. બોલો,
એટલે અમે તો 12 મહિનાથી આવતા રહ્યા ઘરને બહાર બધું વેચીને, ઘરે વેચી માર્યું, જમીન હતી એ વેચી મારી, અને હવે આ ભાજ્યા તરીકે રહીએ છીએ અને આ છોકરાની બને એટલી સેવા કરીએ, બીજું તો શું કરીએ હવે?
એટલે આટલી બધી તકલીફ પડી ગઈ તમારે
તકલીફ તો કોઈ કીધા જેવી જ નહીં.
જમીન?
હા, વાના છોકરાને તો બાઈક હતું તો બાઈકે વેચી માર્યું, જમીને વેચી મારી, ભેંસો મરી ગઈ. અમે તો હાવ આમ રોડ ઉપર આવી ગયા એવું જ થયું કોણ.
હા, એટલે બાઇકની તો મને વાત સાંભળી હતી કે બાઇક ભાવાનું કોઈક હપ્તાવાળા ખેંચી ગયા હતા ને, એ તો વાત મળી હતી મને.
હોવે,
ભાવાને ફોને આવ્યો હતો પૈસા માટે, પણ એ વખત મારા જોડે હતા ને, બરાબર. પણ તમે આ ભેંસોનું કહો ને આ બધું કહો તો તમારે કોઈ આમ દેવ દુઃખ તો નહીં ને?
દેવ દુઃખ તો શું હોય, આ તો ભાઈ કુદરતી કહેવાય. દેવ દુઃખ તો આપણે શું ગણવાનું યાર.
ભા, એકદાર તું મને કહેતો હતો કે મારા બાપુ આવું દેવનું નહીં માનતા, અને વાત તો મને સાચી લાગે હો.
હા
એટલે હું જેટલી વાર કઈ કઈ કંટાળ્યો કે જેવો જોરાવો તો ખબર પડે.
મુકેશજી, એવું ના હોય.
હા,
આ દેવનું ને અત્યારે દેવનું એ માનવું પડે. તમે વસ્તુનું તમારે આટલી બધી તકલીફ પડી તો તમે ભાવાની દવા તો ઓછી કરાવી નહીં હોય.
દવા તો ઘણી એ કરાવી પડે.
ભલે તમારી પૈસા નહીં, પણ તમે દવા તો હાલે દવા જ પાતા છો.
હા, તાઈ બધું ઈમો ઈમો જ વેચ્યું ને તાર ભાવામાં ભાવામાં.
તો પછી વસ્તુ સમજી લો, દવા ને દુવા બે હંગાત કરો તમને કોઈ વાંધો? એમ કરતા છોકરાને સારું થઈ જાય તો જ માનવાનું ને આપણે તો.
એ વાત સાચી મજીદ ભાઈ, હવે આપણે ગોતવા કા ને
ગોતવાનું તો હું લાવું, તમારે ક્યાં ગોતવા જવાની જરૂર નહીં. ભુવોજી તો આપણા ભાળમાં હોય બરોબર, પણ ખર્ચો થાય ખાલી, તમારે કોમ કમ્પ્લીટ થઈ જાય.
હું ખર્ચો તો ચલો થાય.
એ તો હવે એના આવે એ પ્રમાણે ખબર પડે, પણ જેવું તમારું દુઃખ હોય બરોબર. કોઈ હું તો ભૂવો છું નહીં, એ ક્યાં એ પ્રમાણે તમારે થાય, પણ તમારે ખર્ચો કરતા એ બધું એટલે તમે દવાખાનું જાઓ, ડૉક્ટર મફત દવા આલે
ના, ડૉક્ટર તો જઈએ એટલી પણ આ 5-5 હજાર રૂપિયા થાય, શું કરવાનું?
તો બસ ત્યાં ખર્ચો થતા કમ્પ્લીટ નહીં થતું. અને આર્યું એટલા જ જે દવાખાને થાય ને એટલા પૈસા નહીં થાય. બોલો, મંજૂર હોય હું બોલે આવું.
હા તો બોલાવો હડો, જોઈએ જ ખરા કોઈ વળી હોય તો. એમ કરતા વળી છોકરો હાજો થાય તો આપણે બધું પૈસા તો કાલ કમાઈ લે.
હું
હડો.
મારું તો એ જ કહેવું હતું, આ ભાવ મારા ભાઈ બનશે એટલે મારે તમે સલાહ આલવી, લેવી ના લેવી તમારી મરજીની હોય.
ના હડો, કોઈ ઓળખી તો બોલાવો હડો, એ તો કોક કરીએ પૈસા.
તો હું બોલાવતા હોઉં, તમે સવળ કરતા રહો.
સારું હડો.
તમે ભુવાજી આવે એટલે પછી આવું અપમાન ના કરતા કે એવું ના હોય ને ઓમ ના હોય ને પાછું.
ના ના, એવું કોઈ નહીં.
હો તો ભાવ તમે તૈયાર કરો, હું આવું. ભુવાજીને બોલે.
એ હારું. હા છોકરા, આપણે જોડે પૈસા તો છે ને, ભુવા જોડે પછી કેટલા ભૂવો કે શું કરશું આપણે એનું?
હમ. પેલા કાલ શેઠે 20,000 રૂપિયા આલ્યા તા એ પડ્યા છે ને.
એ તો પણ ખાતર લાવવાનું હોય, આ પેલું બિયારણ લાવવાનું હોય, પછી એ વાપરી દે તો આપણે શાનું લાવશે?
એક કામ કરો કે હાલનું કરો કે તો શેઠ જોડે ફેર 10-20 હજાર રૂપિયા ઉપાડ લઈ લેવો. હાલનું કરવાનું કરો કે મટતું હોય તો પહેલા વળી.
સારું હેઠ શેઠના આબા ભુવાને આબાદ દે, એ ભુવો શું કે કેટલો ખર્ચો કે, પછી ના હોત કરીએ તો શેઠ ભાઈ થોડો વધારે ઉપાડ લે. હો તો હું તાર હું અંદર ઘરમાં જો.
હા તો
ભુવાજી તમે બેહો. આ ભાવા આ મુકેશજી એ આવજો. આ ભુવાજી આવે. આ ભુવાજી
કે આવો ભુવાજી.
હું કહું તમે બેહો. ભાવને તૈયાર કરવાનું કીધું કર્યું શું બાજુ લડતો ભુવાજી.
આ પેલું.
બોલો જીતભાઈ, શું તકલીફ હતી?
તો ભુવાજી હું તો આ વાયના ઘેર આવ્યો ને એટલે વાયને મુકેશજી મને કીધું કે અમારે તકલીફ તો ઘણી પડી છે, બરાબર. પણ હવે હું તમને કહી દઉં તો પછી આ વાયન વળી વિશ્વાના ભુવાજી ભાડ્યા રસ્તે ગયા.
હા.
એના કંઈ તમે માતાને પૂછો ભાઈ, અને માતા કે એ પ્રમાણે તમે કોઈ એમ રાત તૈયાર છે.
હે માળી, આ પડતો બતાવો પણ.
છે ભુવાજી વધાવો
સારું માળી, આ બીજું વેણ બનાય.
છે વેણ
જુઓ ભાઈ,
બોલો.
તમારા પહેલું તો કાવતરું, બરાબર. બીજી વાત કે થોડી ઘણી તમારા ઘરની માતાનું દુઃખ છે.
ઘરની માતા તમે જે માતાજી પૂછતા હોય એમ
હા,
હા એ તો બરોબર,
કોઈક થોડી ઘણી ભૂલ થઈ હોય ભુવાજીને કહેવાનો મતલબ.
પણ કાવતરું એટલે શું?
એટલે ભુવાજીને ચોખ્ખો પાડો એમ કાવતરું એટલે
કાવતરું.
હા
હે માળી, વેણલજી
વધારો થયું ભુવાજી. આ તો
વાળો.
માં કલમ તોડી ના લે તો ઘર ધણીને વિશ્વાસ ચેવડી આવશે મળી.
હા હા, સાચી વાત
સાચી વાત છે.
પણ એકે એકે છોટે આમ કલમ હાલ તો ઘર ધણીને વિશ્વાસ આવે કે ના ભુવાજી આ વાત સાચી છે. જો અહીંયા
છે ભુવાજી. બેન
જો ઘર ધણી
હા ભુવાજી.
કાવતરું એટલે તમને પહેલી ચોખ્ખી વાત કરું કે તમારા ઘેર પહેલાં તો સારું હોય, તમારી પ્રગતિ થઈ હોય, તમારા કાકા કુટુંબ ગમે તે તમારો કોઈક બળતણ માણસ હોય ને એવું તમારા ઉપર ટુસકું કરાયું કે આ મારાથી આગળ જવો ના જવો.
હા. હમ. બરોબર. એટલે ભુવાજી પહેલાં તમારે સારું જ હતું, તમારી વાત સાચી, ખોટી નહીં. પહેલાં તમારે ઘર બાર જમીન ભેંસો ભેંસો બધું વ્યવસ્થિત હતું.
હા
આ છોકરાને બાઈક હતું. પણ આ હમણાં તો કોણ 2-3 વર્ષથી એવી મંદી આવી ગઈ ને તે બધું વેચી જ રહ્યા. કોઈને આ જમીન વાવી ગઈ ને એ ભાગેથી વાવી ગઈ છે અમે તો.
હા, એ તો મને માતાને જોઈ જ દીધું હોય, પણ તમારે ક્યાં મતલબ કે તમે પ્રગતિના પંથે ચડ્યા, તમારો છોકરો પહેલાં નોકરી સારી કરતો, પગાર આ એની મહેનતથી બધું સારું હેડતું હતું, અને પછી એ ભાઈ હોમલ્યાને દેખાણું ના, આમ જોયું ના જોયું એટલે એને કાવતરું કર્યું.
હમ. હા, પહેલાં તો સારું હતું. હમ.
હા રે જો એને
છે બેન ભુવાજી.
તો અજીતભાઈ જો આ કાવતરું છે ખતરનાક, જીવ લેવા આવ્યું હોય, પણ તમે જમ બનો એમ આ કાવતરાનું વળ પાડો તો તમારો આમ સારું હોય, નકર એક આધાનો જીવ લઈ જાય.
હા
હા તો ભુવાજી આપણે તમે કહો એ દાડો આપણે કરવા તૈયાર છીએ. મારો છોકરો કશું કોઈ થાવું ના જુઓ, આ એકના એક છોકરો છે.
હવે તમે ચિંતા ના કરો, હવે તમે મને બોલાવ્યો હોય ને મારી માતા તમને રક્ષા કરશે.
હા તમે કોઈ આપણે કરવા તૈયાર એવું કેવું.
બરાબર
હા
છે બેન ભુવાજી.
તો અજીતભાઈ મેં તમને કીધું હતું એ વાત કરી હતી.
હવે હું તમને કીધું ને મુકેશજી કે ખર્ચો થાય.
હોવે હોવે, પણ ચેલો થાવ અંદાજે તો?
ખર્ચો તો ભુવાજી કલમ જોઈ લેજો.
ખર્ચો તો જુઓ દોઢ.
આપણે જે આના પહેલાં જે વસ્તુ લાવ્યા હતા
હા હા એ રીત છે.
સબ ભુવાજી હો.
જો આ કાવતરું ભારે છે બરાબર, જીવ લેવા આવ્યું એટલે આ કાવતરા મિનિમમ તમારે 15,000 રૂપિયા જેવું થાય. કારણ વાનું વસ્તુ અકવડ હો વત્તા વાનું વસ્તુ આમ ભારે લાવવું પડશે.
15,000 જેવું થાય.
એટલે પાછું આ 15,000માં ભુવાજી એક રૂપિયો નહીં લે હો પાછા.
હા એ વાત સાચી.
તમારે વસ્તુ લાવી દેવાની ખાલી, હું તમને લખાઈ દઉં એ વસ્તુ ભાવો તમારે જઈને લઈ આવજો.
હમ. પણ અમે ચો લેવા જઈએ, અમે તમને પૈસા આલી દઈએ તો તમે તમારી રીતે લાવજો. હે,
હો.
આ તો ભુવાજી આપણે કહેવું સારું, પછી કાલ ઉઠીને તમને કોઈક કહી જાય ભુવો પૈસા લઈ ગયો.
અમે ભાડ્યું ના હોય.
હા તો એ હું કલમ લઈ રહું ને, નકર એવાને એવું લાગે જો આ ગેમ રમવી જોઈએ કે તમે પૈસા અમારા લઈ જાઓ વસ્તુ એટલાનું નહીં આવતું હોય.
હા તો હા સાચી વાત.
ના ના, એવું કોઈ નહીં. અમારે તો
જય માં.
ના એવા તો એમ તો નહીં, પણ આ તો આપણે સોખવટ પાડવી સારી.
જો તને આ વાત ગમતી હોય તો પડતો જ વધાવો આવે કે વસ્તુ હું લાવું.
તમારે તમારા છોકરાને કમ્પ્લીટ થવું જુઓ.
તને ના ગમતું હોય મારી કલમ તોડ નાખજે.
સ
બરોબર, તો માનવ વિશ્વાસ કે તો તમે પૈસા લઈ રહો તો આપણે.
પણ હું કહું, પૈસા તો મુકેશજી પડે ને,
હા,
હોવે, પૈસા તો પડે.
પણ આપણે વાળવાનું ચારનું રાખશું, જેમ કે વાયન બાપડાને તકલીફ વધારે એટલે કે
હા.
તકલીફ વધારે વધતા કે વાન જોવા વધાવો. હો, તકલીફ વધારે એના કારણે આપણે હોદના જ રાખવું પડે, પણ માતા રજા આલે એ પ્રમાણે. વધાવો.
સ કમ્પ્લીટ છે.
જુઓ ઘરધણી, આ કાવતરું હોદના ને હોદના વાળવું પડશે,
હમ.
એટલે
એટલે
હા, એટલે આજ રાતે.
આજ, હા, આજ રાતે
આજ રાતે જ.
બરોબર.
એટલે અત્યારે અમે વસ્તુ લાવી દઈએ, પછી અમે આવીએ.
હા, તે કશો વાંધો નહીં, હું પૈસા આલી દઉં, બરોબર, અને તમે લઈ અને વેળા છતાં આવી જજો.
હા, વાંધો નહીં.
હા, લ્યો.
એટલી કર બુવાજી, તમે બધા નાકા કમ્પ્લીટ બોધ દો કે હાલથી આ ઘર ધણી ઘેર કોઈ દુઃખ આબુ ના જો, બરોબર?
હા હા, લ્યો, હું તમને પૈસા લો.
ના આવે, ના આવે.
લો.
હે માળી, આ દોઢ સ માળી, તારા વિશ્વાસે મારી આ પગલું ભર્યું છે, તું જોડે રહી આ કાવતરાનો પાર પડાવજે માં. કોઈ થવું ના જુઓ, મને કોઈ ના થવું જુઓ કે આ ઘર ધણીને કોઈ થવું ના જુઓ, તું ભેડી રહેજે મારી.
જો મુકેશજી, તમે એક લગીરે ચિંતા ના કરતા કે આપણા પૈસા પડી જાય. જો આ પૈસા તમારા જે થાય ને એ બધી વસ્તુ જ આવશે, ભુવોજી એક રૂપિયો લે નહીં, બરોબર? અને આ કાવતરું વળી ગયું એટલે તમારે જે પહેલાં હતું ને એનાથી સારું થાય,
હા, તો બસ આપણો વિશ્વાસ હો, ચિંતા ના કરશો તમે.
ખાલી વિશ્વાસ રાખજો હો.
હા, તો વાંધો નહીં હો. સારું
તો પછી અમે રાતે આવીએ ભુવોજીને બે જણા, તમે બધી સગવડ પાટની બધી સગવડ કરી રાખજો.
સારું હો, એ સારું.
હા.